પાલનપુરથી નીકળેલી આદિવાસી યાત્રા પરત પહોંચી કાણોદર, તો કાણોદર નજીક આદિવાસી સમાજના ધરણા. સિદ્ધપુર પોલીસે યાત્રા અટકાવ્યા બાદ આદિવાસી આગેવાનો પરત પહોંચ્યા કાણોદર, તો કાણોદર નજીક ધરણા કરી નોંધાવ્યો વિરોધ. સરકારની નબળી નીતિ છે ક્રાંતિ ખરાડી, ત્યારે જેટલી વખત લઈ જાય એટલી વખત લાવે, એમની નબળી નીતિ દેખાઈ રહી છે. જે કરવું હોય કરે, અમે અમારા દાખલા મેળવીને રહીશું. કાંતિ ખરાડી.
શું કહેશો, જે પ્રકારે ગઈકાલે પાલનપુરથી ગાંધીનગર પદયાત્રા કરી, મોડી રાત્રે અટકાયત કરી, તે બાદ પાટણ પોલીસે અટકાવ્યા અને ફરી કાણોદર?
બનાસકાંઠા હોય કે પાલનપુર હોય, ઉપર બેઠેલા જે સૂચના આલે છે ને એટલા માટે આ લોકો કરવા માટે બેઠા છે. આ લોકો અત્યાચાર સિવાય બીજું કંઈ કરતા નથી. ગમે તે ગમે તો ઓથા હેઠળ આદિવાસીઓ નહીં જવા જોઈએ, આદિવાસી દાખલા ના મળવા જોઈએ, આદિવાસીના દીકરા દીકરી ભણવા ના જોઈએ, આદિવાસી દીકરા દીકરી નોકરી ના કરવા જોઈએ. અને જો આદિવાસી દીકરા દીકરી ભણશે તો મોટા ઉદ્યોગપતિ, કરોડપતિઓની મજૂરી કોણ કરશે? એ વિચારધારા સાથે એમની નબળી નીતિ છે. લોકશાહીનો અત્યાચાર કરીને આદિવાસીઓને, અમે અહીંયાથી પાલનપુરથી ગાંધીનગર જતા હતા, આદિવાસી દાખલાઓ માટે જતા હતા. વર્ષોથી દાખલા મળતા ને એવું કયું સપનું હોય તો 2 વર્ષમાં બધા દાખલા બંધ કરવામાં આવ્યા. અને દાખલાઓ માટે ગાંધીનગર જાઓ એટલે એમના પેટમાં તેલ રેડણું, એટલે ઉપરથી કહેવામાં આવે કે આદિવાસીનો મત આપવા દેજો. અમે જોઈએ છીએ ક્યારે મંજૂરી આલે, ક્યારે શું કરવાના, પણ અમે બેઠા છીએ, જવાના નથી. અમને જે અત્યાચાર કરવો ને કરે, છૂટ છે, પણ અમે અમારો અધિકાર છે, લોકશાહીના ઢબે અમારી માંગણી છે અને રજૂઆત કરવાનો અમારો અધિકાર છે, એટલે અમે ગાંધીનગર જઈએ છીએ. એમને કહીએ તમે જવા દો, એકલા નહીં જવા દો, હાથે આવો, વાર્તાલાપ કરાવો ને અટવાયેલા જે પ્રશ્ન છે દાખલાઓ માટે તમે છૂટછાટ કરો, બીજું કોઈ હે નહીં.
અત્યારે અહીંયા ધરણાનો પ્રારંભ કર્યો છે, ક્યાં સુધી આ ધરણા યથાવત રહેશે?
ધરણો આટલે નતા, એ લોકો એમની સરકારી ગાડીમાં પાછા લઈ ગયા ને પાછા સરકારી ગાડીમાં આ જગ્યા છે ને આગળ બી લઈ ગયા ને સરકારી ગાડીમાં પાછા ઓય બી લાયા. કેટલા દિવસ કેટલા વખત લઈ જાય, કેટલા લાવે, એમની નબળી નીતિ જાહેર થઈ રહી છે. ગુજરાત એકલું નહીં જો કે આખું રાજ્ય ને દેશ જોઈ રહ્યો કે ધરમ ધક્કા ચાલુ કરી દીધા છે. કેટલા દિવસ પાછા લઈ જાય, કેટલા પાછા લાવશે, જે કરવું એ કરે, પણ અમે અમારા દાખલા માટે અડીખમ રહેવાના છીએ.
ઓકે.